મારું નામ જયેશભાઈ પ્રજાપતિ છે. હું ભરૂચ ઝાડેશ્વરનો રહેવાસી છું અને પીએનજી કંપનીની અંદર એઝ એ સેલ્સમેન તરીકે હું નોકરી કરું છું. અને મારે આજે વાગરાનો રૂટ હોવાથી હું વાગરા રૂટમાં જ ગયો. એ દરમિયાન જે છે દેરોલથી આગળ આવતા જે રસ્તાનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, એમાં ખાડામાં ગાડી મારી પડતા મારી ગાડીની ચેચીસ તૂટી ગઈ અને એ દરમિયાન જે છે મને એક્સિડન્ટ થયું અને મારી પાછળ એક ટેમ્પો આવતો હતો, એનાથી હું માંડ માંડ બચ્યો છું. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આ જે રસ્તાનું કામ નવીનીકરણનું જે છે એ વહેલી તકે પૂર્ણ કરે અને મને જે કંઈ નુકસાન થયું છે એ નુકસાનનું મને ભરપાઈ કરાવે એવી વિનંતી કરું છું.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને ભરૂચ જિલ્લા સોશિયલ એક્ટિવિસ્ટ. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ભરૂચ જિલ્લાના અંદર પ્રજાના જે પ્રાણ પ્રશ્નો હોય છે એ આપણે ભરૂચ જિલ્લાની ઊંઘતા વહીવટી પ્રશાસન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ અને તેમાં ઘણા અંશે આપણને સફળતા પ્રાપ્ત થઈ છે. એવી એક આપણી લડત હતી કે જે જે ડેરોલથી લઈને ગંઢર સુધીના મુખ્ય રોડની નવીનીકરણ કરવા માટે આપણે ભૂખ હડતાલ પર ઉતર્યા હતા, જરૂર પડીએ કાયદાકીય લડત લડી અને આપણા જે મૂળભૂત અધિકારો મેળવવાના હતા તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ હતી. સરકારશ્રી દ્વારા આ રોડના નવીનીકરણ કરવા માટેના આદેશ અંદાજે દસ યા બાર મહિના પહેલાં આપી દેવામાં આવ્યા હતા, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કે પછી અહીંયાના સ્થાનિક વહીવટી પ્રશાસન દ્વારા આ કોન્ટ્રાક્ટરને છૂટો લગામ મૂકી દેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા ચાર મહિનાથી ડેરોલથી લઈને વિલાયત સુધીના જે મુખ્ય માર્ગનું નવીનીકરણ કરવું જોઈએ તે એકદમ ગોકર ગાયની ગતિએ થઈ રહ્યું છે. જે ઝડપીથી કામ થવું જોઈએ એ થઈ નથી રહ્યું અને જે કામ ચાલી રહ્યું છે એ ગુણવત્તાભર્યું હોવું જોઈએ એમાં પણ કોઈક ને કોઈક રીતે ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવી રહ્યો એવું લાગી રહ્યું છે. આપ હાલમાં જોઈ શકો છો કે અહીંયા આ જે વ્યક્તિ હતા, જે રાહદારી હતા, જે આ રોડનો પોતાના પનિંદા પોતાનો રોજિંદા જીવન પરિવહન માટે ઉપયોગ કરે છે, એ વ્યક્તિને આ રોડના કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેના કારણે કેટલી મોટી નુકસાની વેઠવામાં આવી રહી છે અને તેમનો જીવ ગુમાવતા ગુમાવતા તેઓ બચ્યા છે. તો ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન સાથોસાથ વાગરા તાલુકા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા અને લોકસભાના આપણા લોક સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું કે આવનાર તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ અહીંયાના સ્થાનિક આગેવાનો સાથે ભેગા મળીને આ રોડનું વહેલીમાં વહેલી તકે સમારકામ અને નવીનીકરણ પૂર્ણ કરવામાં આવે તેની જન આક્રોશ રેલી તરીકે આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા સાથે ભેગા મળીને સ્વયંસેવક તરીકે કોઈપણ પ્રકારનો રાજકીય લોભ રાખ્યા વિના અમારા સાથે ભેગા મળીને પ્રજાને પડતી હાલાકી જે છે તે દૂર કરવાના અમારા પ્રયાસમાં સહભાગી બનશે એવી આશા અપેક્ષા રાખી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.